રાજને રીલ શૂટ કરવી છે અહીંયા. કેટલી દાડી આલે કોઈને કઈ ખબર છે? 700 રૂપિયા કપાસિયા સોંપવાની દાડી 700 રૂપિયા. હે, 700 રૂપિયા હોય? દાંતડી ઘરે ભૂલાઈ ગઈ છે એવું.
જો બધા નાવા વહી ગયા છે, મસ્ત મસ્ત ફુવારો ઉડે છે ને બધા નાય છે. જો દેવભાઈ ને ભાઉ ને બધા છોકરા ને બોકરા ને બધા છે ને નાય છે. કેમ છે, મજા આવે નાવાની? જો મસ્તીનો ફુવારો ઉડે છે, ભોળાનાથ છે અહીંયા અને બધા અહીંયા નાવા મળ્યા છે. તો હારો પછી આગળ આમ નાવાનું છે તો ત્યાં જવું છે નાવા, અમારે બધાની ટિકિટ લઈને.
કેટલા? સો દેવ ને ઈ પહોંચી ગયા નાવા. ફેમિલી, આ ફુવારામાં નાવાની મજા આવે. ઓલા પુલમાં જાવ ને ઈ કરતા અહીંયા મજા આવે. કા નાવાની મજા આવી ને? બહુ મજા આવી નાવાની અહીંયા. રૂપિયા ટિકિટ છે, ટિકિટ લઈ લીધી છે. આ છે ટિકિટ. આ લઈને નાવા વહી જવાનું કે દેવા જવાનું? કે ભાઈ લઈ ગયા, બેન જવાનું હોય. જોયું ને તમે કેટલી ટ્રાફિક છે? રાજ, તમારે નાવું છે અહીંયા? આપણે તો નથી નાવાનું. મને અહીંયા ટ્રાફિકમાં કરતા તો ઘેરે બાથરૂમમાં નાઈ લેવું સારું. છોકરાને પણ લઈને આવ્યા છીએ એટલે અહીંયા જો આ બધું પાણી જતું હોય ને, જો અહીંયા પાણી જ છે આવું બધું, તો અહીંયા નીચે ઈ નાઈ લેશે એમ કા એવું છે.
આમ જો મિત્રો, ભાઉબેન નાવા ગયા છે. બધા જો ગાંડા થઈ ગયા હાવ નાવામાં.
નાઈને પછી બારા વહી આવ્યા છે. તો અહીંયા બહુ ઝાઝુ નાયા નથી કા? 4:30 થઈ ગયા છે અને જો હવે મસ્ત પવન અહીંયા બહાર ઉપર થોડીક વાર આવી ગયા. અહીંયા જો આવું બધું છે અને અહીંયાથી જો બધું દેખાય છે નાવાનું. હજી એવી ને એવી ટ્રાફિક છે કા નાવાની.
બહુ ટ્રાફિક.
અહીંયા 50 રૂપિયા ટિકિટ હોય ને એટલે આવે બધા નાવા. મસ્ત ઠંડુ પાણી, મજા આવે. હાલો હવે જવાનું છે આપણે કા ઘર તરફ પ્રયાણ.
ઊંઘ આવવા મળી છે, ગળું બેસી ગયો ગાડી.
નીંદર આવવા મળી છે રાતને. હવે નાયા નથી પણ કપડા બદલી નાખ્યા, બોલો.
વિડીયોમાં જોઈ લેજો, નાખી હું.
જોઈ આવજો તો જરાક આ નાયા થા કે નહીં એમ. મને એટલા લાગતું નાયા થા એમ હો. બેઠા થા ખાલી, નાયા નતા, માથું વળવે તો યાર. બધા આવી ગયા જો હવે. સંગીતાબેન ને બધા જો કપડા બદલી નાખ્યા.
પછી નાઈ નાઈ
મેં બદલ્યા હોત તો સારું, તો હું લાવી છું પણ મેં કપડા ન બદલ્યા એવું છું. તમે તો નાયા નથી તો કેમ કપડા બદલ્યા?
તોય પણ થોડાક તો પહેલા હોય ને.
બોલો, આ નાયા જ નથી તો આણે કપડા બદલી નાખ્યા. આ તો ઓલા તો થોડાક નાયા થા, આ નહોતા નાયા. જો હાર્દિક ને બે કપડા બદલી નાખ્યા.
નાઈ નાઈ.
હાર્દિક ને મજા આવી. 50 રૂપિયા વસૂલ કર્યા કા હાર્દિક? વસૂલ કર્યા. હાલો હવે દર્શન કરી આવવાના મહાદેવના.
અહીંયા આવ્યા છે, દર્શન કરી આવે.
હાલો અંદર જો વિડીયો શૂટ થાય તો બતાવશો કા, નકર કાંઈ નહીં. જો અહીંયા મસ્ત મસ્ત, હા મસ્ત મસ્ત જો બધું મળે છે. હાલો દર્શન કરી આવીએ અંદર. ફેમિલી, આ મહાદેવના દર્શન કરી લ્યો. અંદર 12 જ્યોતિર્લિંગના દર્શનની મનાઈ હતી ફોટો પાડવાની, એટલે નથી પાડ્યો. પણ જો આ મહાદેવ જો તમે ફેમિલી, આ કેટલું મસ્ત છે નહીં ગોળ સર્કલ વાળું. તો હું વિચારું છું કે એક રીલ બનાવી નાખું. અને અહીંયા જોવો તો અહીંયા જો જો હા જો એ આ હું કઈ પ્રી વેડિંગ કરો છો? જો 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 મનીષભાઈ વાહ રવાડે સડાવ બધું. જો આ બધું મનીષભાઈ કર્યું. જો
એક બે ફોટો તો પાડવા જો, એમાંય તમે નજર નાખો છો.
અહીંયા જો, આમ જો, આમ જો, અહીંયા જો પાંદડા તોડી તોડી નાખે છે.
હા, અને આને રાખ્યો છે આ મનીષભાઈ ને આખી ફેમિલી ને રાખી લાગે. આ હારું લ્યો જો તઈ.
આ અમારો શૂટર છે અને હાર્દિકભાઈ જો અમારા માથે જો.
હા
બહુ નહીં તોડવાના, નથી નાખવાના.
હા,
આયા ડન લાગશે ભાઈ. રાજને રીલ શૂટ કરવી છે અહીંયા. હસ્તી બેન હવે રીલ શૂટ કરશે કા?
હા, કર એક્ટિંગ પેલા.
જા
હા, એમાંથી એક્ટિંગ કરે.
આમ નામ કરવા માંડ ને, ફોન મૂકી દે. જો જોઈ મજા આવી નાવાની? ગલતેશ્વર મજા આવી? મજા આવી,
બહુ મજા આવી.
બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવી. તો હવે જવાનું છે ઘરે. નીકળ્યા છે 6 વાગી ગયા છે, હવે નીકળવાનું છે. જાવું ને ઘરે?
હાલો હાલો,
હાલો હાલો જાવી હવે. બેન જાવું છે ને ઘરે હવે?
હા, હવે તો જાવું જ પડશે ને, કેમ કે સવારના પણ બપોર દીની વાત.
ક્યાં હાર્દિક ક્યાં ગયો? હાર્દિક
ઈ હાર્દિક ને ગયા છે દુકાને.
શેઠ ને જાવું ઘેરે કે રેવું અહીંયા?
મને બહુ મજા આવી.
તે અહીંયા રહ્યો.
હું મારા ભાઈ અહીંયા રહી જાય, તમે બે બેનો જાવ કરે. હું અહીંયા થાકી જાય, પવન અહીંયા હારો આવે છે.
ભાઈ ને તમારા પૂછી લ્યો તો અહીં રહેવું છે રાજ?
આપણે બે ભાઈઓ અહીંયા રહી જાય. આ બધાને જવા દે, ગાડી હોપી ગયો આપણે.
એ તો ના પાડે છે. મનીષભાઈ આવ્યા છે, કઈ ગીતો લઈને આવ્યા છે. મનીષભાઈ શું લઈને આવ્યા? જો બધા હાટું ક્વોલિટી લાવ્યા, જો ક્વોલિટી લાવ્યા બધા હાટું. અમાર હાટું લાવ્યા કે? તે હું છોકરા જ છું, હું નાની છોકરી છું.
નીંદવા આવ્યા છે આપડા કેવડી વાવી છે.
શેવડીમાં નીંદવાનું થોડુંક છે તે મજૂર બધા આવે છે અત્યારે.
અહીંયા છે ને અમે નાસ્તો ખાવા ઊભા રહે છે એવી ગલતેશ્વરથી નીકળીને. અને આ વેલો જોવો, હું આમાં શીભડું અય દેવા શીભડાનો જ છે ને શીભડો, આમાં ગોતું છું, આમાં ગોતું છું, આમાં છે નહીં કઈ.
વેલો છે.
હવે નાનો એવો વેલો છે, કઈ છે નહીં. અય અહીંયા નો પથરાય, અંદર અંદર ન હોય.
આ શેવડી વાવેલી છે.
અમે નાસ્તો જો અહીંયા બધું શેવડી વાવેલી છે. ઓલો દેવ હરદેવ તો જો ઓલા લોકો બધા પાછળ છે હજી, અમે આગળ વહી આવ્યા હતા, જગ્યા હારી ગોતતા હતા. કપાસિયા સોપાની કોને દાડીએ કોને આવવાનું છે? અમારા ખેતરમાં આવો છે? હે કપાસિયા સોપા આવશો બેન? હે આ મારું ખેતર છે જોવો, 20 વીઘાનું.
નાસ્તો કરીને પછી સોફા મળી.
તો આવશો કપાસિયા સોપા?
રાતવાળી કરી નાખી. એટલા બધા સહી બધા એક દિવસ સોંપી ગયા.
રાત પાળી કપાસિયા સોપવાના છે. હા, કેટલી દાડી આલે કોઈને કઈ ખબર છે?
કાંઈ ખબર નથી.
700 રૂપિયા કપાસિયા સોપવાની દાડી, 700 રૂપિયા. હે 700 રૂપિયા હોય? ઓ હે, તો તો મારે જવું જ હશે. હે હું કેટલી આમ હું બધા ફ્રેન્ડ લોકોને બોલાવી લો, મફતમાં સોંપાઈ જાય. વાડીમાં છે ને બહુ ખડ થઈ ગયું છે, તે ખેંચવાનું છે ખડ બધું પૂરું થઈ જાય ને,
અહીંયા પાથરો ઓલી પર હજી.
ખડ પૂરું કરીને ખેંચાઈ જાય ને પછી ઘરે જવાનું છે. જો આવું છે, આ બધું ખડ જ છે, નકરું બહુ થઈ ગયું છે.
ઈ આમ તો ગલતેશ્વર છે ને 3-4 વખત અહીંયા બાકી રહી ગયું.
દાંતડી ઘરે ભૂલાઈ ગઈ છે એવું છે. જો અહીંયા મસ્ત ખેતર વાળું છે ને, તો હું રાજને કહું છું અલગ રીલ શૂટ કરી નાખવી. બધા એકડા બોલો, એકડા બોલો, બોલો એકડા.
મુઠા રાતું રેવા દે.
આ ફેમિલી જો બધા બે ગયા છે, હવે ભેળ ખાવા બે ગયા છે. કા હાલો બધા નાસ્તો ખાવા જો શરૂ થઈ ગયું છે.
નાસ્તો કરવા.
ઓલા બે માર ઘોડે જો હજી વિડીયો તે શૂટ કરવામાં લાગ્યા છે. કાંઈ નહીં, હાલો આપણે ખાઈ લેવી હવે. હું ક્યાં બેસું હે?
અને અહીંયા
હાલો આવજો બધાય, જાવું છે.
બસ સારું, આવજો શાંતિથી બધા પોગી જઈજો. હવે બધા બધે છૂટા સવાયા થઈ જાય છે. હા,
સારું હાલો આવજો ભાવબેન, બોલું ચાલો માફ કરજો કઈ ભૂલ થઈ ગઈ હોય, આખો દી હારે રા ક્યાંક બોલાઈ ગયું હોય તો સોરી.
આ તો માફ કરવાનું કે છે, માફ કરવાનું.
કારણ કે તો દાડીએ કહેવાય ગયું તો બોલકી ન પડે.
હાલો આને માફી માંગી લીધી, તમારે કોઈ માગવાની છે મારી માફી?
નહીં, અમારે કઈ કહેવાય ગયું હોય તો માફી.
મેં એક રીલ બગાડી છે એટલે એના માટે સોરી.
હાલે લે, આ બધાય સોરી બોલે. બોલો હવે આપણે હવે તમે બધા સાંભળી જાઓ, તમે બધા સોરી કીધું, હવે તમારે કોઈ દે હું ફરવા જ નહીં આવું, જાઉં છું હવે કોઈ દે ન
ના ના એવું ન
ઘેરે આવીને બેસ્યું.
આવું, હવે ન આવું, પૂરું થઈ ગયું. સોરી બોલે ન્યા જવાય, સોરી નું ક્યાં આવે તે. હાલો હવે આપણે ઘરે જવાનું છે, અહીંયાથી બધાને અલગ પડવાનું છે એવું હતું એટલે તો હાલો સો એ બધા એની રીતે જાય. અહીંયાથી એ લોકોને ક્યાંક એક જગ્યાએ જવાનું છે અને અમારે ઘરે જવાનું છે. ઘરે તો હજી નથી પહોંચ્યા ને અમારે જીનલે જો ગાડી ઊભી રખાવી છે, આઈસ્ક્રીમ ખાવો છે એમ કે છે. કા જીનલ? હાલો મસ્ત આઈસ્ક્રીમ છે, મજા આવે છે ઠંડો ઠંડો ખાવાની. કા કાજુ અંજીર આઈસ્ક્રીમ. જીનું ન ખાધો તોય વેન કર્યું ખાલી મારે ખાવાનું.
તમે ખાઓ કે?
મેં તો ખાધો, બહુ ઠંડો છે. હું બધા કયું?
આ આઈસ્ક્રીમ ન ખાધો જીનો લે, અને આ લઈ આવી એમ જો. પૂરો કરીશ કે? જોઉં છું હમણાં. ચોકલેટ ચિપ્સ આઈસ્ક્રીમ લઈ આવી જો. દૂધ ગરમ મૂક્યું છે ઘરે આવીને, અને હવે આપણે વિડીયોનું એન્ડ કરશું ને. કાંઈ મેળ ન રહે, બહાર જાવી કે નહીં વિડીયોનો, એટલે કાંઈ મેળ ન રહે, આડાવળું બધું થઈ જાય. અને અત્યારે 8:30 જેવું થઈ ગયું છે, ઘરે પહોંચ્યા છે તો. અને અમારી બેન તો છે ને એ ગાડી શરૂ ગાડીમાં આઈસ્ક્રીમ પૂરો નહોતો થયો એટલે લઈને વહી આવી છે, એ ખાય છે એ. જો ખાય એમ જો જો. કાં પૂરો નથી થયો ને જેનો? જો પૂરો નહોતો થયો ને તો એ ખાય છે. અને મેં દૂધ ગરમ મૂક્યું અને હાલો આપણે હવે મળવી કાલના વિડીયોમાં. મસ્ત અહીંયા બહાર જો હોવાનું છે, પથારી કરી નાખવી.